જય જવાન જય કિસાન મિત્રો. તો આપણે આજે આ દવાનો છંટકાવ કરીએ નિંદામણ માટે. હચીમેન નામ છે, 500 mlની બોટલ છે. એની સાથે આ એચ મેક્સ નામનું સ્ટીકર આવે, સાથે જ આવે પણ 500 ml બંને સાથે નાખવાનું પંપમાં 25 મિલી, બંને 25 ml જ નાખવાનું. અને જોઈએ એનું રિઝલ્ટ કેવું મળે. બાકી પછી એક બીજી પણ આપણે ગાર્ડ કરીને દવા આવે છે, તેનો પણ છંટકાવ કરવાનો જ છે. અત્યારે હચીમેનનો છંટકાવ ચાલુ છે. આપણા ખેતરમાં નિંદામણ પણ બહુ વધારે છે. અત્યારે ચાલુ છે છંટકાવ દવાનો, બરાબર. હજી વરસાદ જેવું વાતાવરણ નથી એટલે લગભગ ખેડૂત દવા છાંટી જ રહ્યા છે નિંદામણની ચારે બાજુ. વરાપ તો છે નહીં, પણ તેમ છતાં અહીંયા નિંદામણની દવા છાંટ્યાવિના છૂટકો પણ નથી, બરાબર. ત્રણ નોઝલ ફ્લેટ ફેન છે, ફ્લેટ ફેન નોઝલ કહેવાય, એનાથી દવાનો છંટકાવ ચાલુ છે.